જય જોહાર. તારીખ આઠ એક બે હજાર ચોવીસના દિવસે સરકાર દ્વારા ડ્રાઈવર માટે લાવેલ કાળા કાયદાના વિરોધમાંના નાનાપોઢા ખાતે મોટી સંખ્યામાં ડ્રાઈવરો ભેગા થઈ વાંસદા અને ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલની આગેવાનીમાં મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને પ્રાંત અધિકારીશ્રી મારફત રજૂઆત બાબા સાહેબને હાર દોરા કરીને કરવામાં આવી. જ્યાં માજી જિલ્લા પંચાયત સભ્ય શ્રી જયશ્રીબેન, જિલ્લા પંચાયત વિરોધ પક્ષ નેતા શ્રી રમેશભાઈ પાંડવી, સરપંચ શ્રી દિનેશભાઈ, સરપંચ શ્રી દેવ મોકાશી, વિજયભાઈ અટારા, સરપંચ શ્રી જયેન્દ્ર ગાવિત, કમલેશ પટેલ, રોહિણા ગામના આગેવાન ભાવેશભાઈ અને સાથી મિત્રો, વાંકલ ગામથી રાકેશભાઈ અને તેમના સાથી મિત્રો, કાંકડકુવાથી કિરણભાઈ અને તેમના સાથી મિત્રો, પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ સંઘર્ષ સમિતિ પ્રમુખ શ્રી બારુકભાઈ સુરેશ પટેલ, ચેતનભાઈ, મુકેશભાઈ તિગરા અને સાથી મિત્રો. ખાસ આભાર ધીરજભાઈ પટેલ, નગરપાલિકા માજી કોર્પોરેટર શ્રી અને મોટી સંખ્યામાં દરેક વિસ્તારમાંથી આવેલ ડ્રાઈવર ભાઈઓ હાજર રહ્યા હતા. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.